તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? આપણે પણ સાહેબ મજામાં જ છીએ. તો તમે બન્યા રહીજો આ વિડીયાની અંદર. તો આપણે તો જઈએ છીએ માલણ ડેમનું પાણી બતાવવા માટે. તો આ બધું આ તરફ તમને બતાતું છે પાણી, અમારું ઘરની સામેથી જોઈ જોઈ શકો છો તમે સાહેબ, જોઈ લો. તો આ છે માલણ નદીનું પાણી. તો એ પાણી આપણને આપણે બતાવી શકશું. તો કેમ છો મિત્રો, બધા મજામાં જ છો? અને હું એકદમ પણ મજામાં છું સાહેબ. તો આપણે સૌ લોકો બન્યા રહીજો. તો આપણે એ તરફ જઈએ છીએ. તો સૌ મિત્રો, આપણે જો આ ઘેરે આ અમારું ઘર છે, જોઈ લો. તો આપણે આ ઘેરેથી નીકળીએ છીએ અને તમને પાણી બતાવી દઉં છું, તો બન્યા રહીજો. આપણે આ ઘરની બહાર તો નીકળી ગયા છીએ સાહેબ, જોઈ લો. તો આપણે આ ઘરની બહાર નીકળી ગયા છીએ, તો બન્યા રહીજો. તો આપણે જો થોડુંક દૂર રહ્યું છે મિત્રો, તો આપણે હાલ્યા જઈએ છીએ. તો જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. તો બન્યા રહીજો મિત્રો. આપણે હાલ્યા જઈએ છીએ પાણીમાં. તો આ રસ્તો છે, તો આ રસ્તે પણ આપણે હાલ્યા જઈએ છીએ. તો બન્યા રહીજો, તમને બતાવી દઉં છું. હવે આપણે ઘરેથી બહાર નીકળી ગયા છીએ. તો મિત્રો બન્યા રહીજો. તો આપણે થોડુંક દૂર છે ભોગવામાં. અહીંયા હનુમાન દાદાની ડેરી છે, જોવો મિત્રો. તો બન્યા રહીજો, તમને વિડીયોમાં બતાવી દઉં છું. આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે આજથી. તો અનિવાર્ય બ્લોગ આપણે એક બે બે દિવસે કે અથવા ત્રણ દિવસે મૂકશું. તો સૌ શ્રોતા મિત્રો જોતા રહીજો, મારા બ્લોગને નિહાળતા રહીજો. તમારો ખૂબ ખૂબ આભાર છે સાહેબ. તો આપણે જો આ પાણી, આ મંદિર છે સરમળિયા દાદાનું. આ પાણી આવ્યું છે બે કાંઠા. માણસો પણ જોઈ રહ્યા છે. તો આ મંદિર છે, જો આ માલણ નદી બે કાંઠા વાળી જાય છે. પંદર દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. તો જોઈ શકો છો મિત્રો, જોઈ લો આ પાણી. મંદિર પાણી અત્યારે હાલમાં છે.
તો બે કાંઠા નદી હાલી જાય છે મિત્રો. તો આ પાણી હાલ્યું જાય છે, જોઈ શકો છો. માલણ નદીનું હાલ્યું જાય છે. તો આના દરવાજા ખોલવામાં આવ્યા છે. અહીંયા પણ પાણી આવ્યું જાય છે.
પછી બહુ પાછો મૂકતો નહીં હો.
જો આ છે, આ અમારા આ અમારા ગુરુ છે. બે શબ્દ ગુરુ કયો તો આ અમારા ગુરુ છે, જોઈ લ્યો.
ચાલો ઉપર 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 જાઓ ભાઈ, પેલો ઉપર જાઓ અને દોર ત્યાં મૂકી દેતો ઘરેશ તો પકડવા
જો આ અમારા ગુરુદેવ છે. ક્યાં છે?
જોવા હાટું લઈ જવું.
જો આ તો જોઈ લો મિત્રો, હજી પણ અહીંયા પાણી હાલ્યું જાય છે માલણ નદીનું. તો જોઈ લો સૌ શ્રોતા મિત્રો, આ જોઈ શકો છો. તો આ પાણી હાલ્યું જાય છે બે કાંઠા માલણ નદી. તો આપણે તમને બતાવવા માટે આવી ગયા છીએ. જેમ મારો બ્લોગ જોતા છે એકદમ મજામાં જ છે અને હું પણ એકદમ મજામાં જ છું સાહેબ. તો જય માતાજી. સૌ શ્રોતા મિત્રો પધારજો, બ્લોગ જોજો. આ પાણી પણ આનંદ છે અને હવે પછી આ તરફ પાણી હાલ્યું આવે છે. પાણી જોઈ જોઈ શકો છો તમે. આ પાણી હાલ્યું આવે છે. તો બસ અત્યારે આપણે જો પાણી જોઈ છીએ, તો તમે લોકો સૌ જોતા રહ્યો. જો સાહેબ, આ પાણી ચમચમાટી બોલે છે, કારણ કે ખોલી નાખ્યા છે સાહેબ. અત્યારે પંદર દરવાજા ખુલ્યા છે, ઓટોમેટિક દરવાજા છે, ઓટોમેટિક દરવાજા ખુલી ગયા છે. તો આ સરમળિયા દાદાનું મંદિર છે. હા
આગળ કેમ?
હા, સરમળિયા દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. જો આ મંદિરની અંદર પણ પાણી વીયું ગયું છે, એટલું પાણી આવેલું છે સાહેબ, તો તમે જોઈ શકો છો.
અમે તો નાવા પડી છે, નાવા.
વિડીયામાં વિડીયામાં જોઈ શકો છો. પાણી પણ જો આવ્યું જાય છે ને અત્યારે પણ પાણી ચાલુ છે, જોઈ શકો છો તમે સાહેબ. તો ચાલો આપણે ઘેરે જઈ ને હવે જય માતાજી. તો શાંતિપૂર્વક બ્લોક મારો જોજો મિત્રો બધાય, કારણ કે માલણ નદી બે ફાર્મ આવી છે. તો આપણે જો ઘેરે જઈ રહ્યા છીએ. તો શાંતિપૂર્વક સૌ શ્રોતા મિત્રો બ્લોક મારો જોજો, મને સપોર્ટ કરતા રહેજો અને સપોર્ટ તો કરો જ છો, પણ સપોર્ટ કરજો, કારણ કે અત્યારે વરસાદ રહી ગયો છે એટલા માટે હું બ્લોક બનાવવા આવી ગયો છું ઘેરેથી. તોય અત્યારે સા સાટા તો ચાલુ જ છે સાહેબ, હજી વરસાદ તો વરસે છે. ફોન આખો પલળી ગયો છે અને હું પણ જોવો પલવા જ આવ્યો છું, તોય છતાં ફોન ચાલુ છે.
તો આપણે જો આ પાછા હનુમાન દાદાની દેરી બાજુ આવી ગયા છીએ, જોઈ લ્યો. તો આપણે અત્યારે ઘર તરફ જઈએ છીએ. તો બધા એનો ખૂબ ખૂબ આભાર. મારો બ્લોગ જે જોતા છે બધા મજામાં જ છે અને હું પણ મજામાં છું. તો આપણે ઘર તરફ જઈએ છીએ, તો બન્યા રહીજો બ્લોગમાં, તમારું હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી કરું છું સૌ શ્રોતા મિત્રોને. મિત્રો, બ્લોગ મારો પ્રેમથી નિહાળજો. આપણે ઘેરે જઈ રહ્યા છીએ. તો આપણે હાલ્યા જઈએ છીએ ઘેરે. તો જોઈ શકો છો અમારા ઘર તરફ જવાનો રસ્તો પણ તમે નિહાળી રહ્યા છો. તો જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. આપણે તો ઘરે પહોંચવામાં થોડોક સમય બાકી છે, તો પોગવું પોગવું થઈ ગયા છીએ, તો બન્યા રહેજો. તો જો આપણે ઘરે બસ પોગવું પોગવું થઈ ગયા છે, બન્યા રહેજો. તો જો અમારા કાળુભાઈ છે, એ પોગી ગયા છે, જોઈ શકો છો ઘેરે. જો આપણે ઘેરે પોગી ગયા, તો આપણે આપણું ઘર તરફ આવી ગયા છીએ. તો આ છે અમારા મમ્મી, તમે જોઈ શકો છો એ ડુંગળી એ સુધારે છે, કારણ કે આજ ચોમાસું છે, વરસાદ પણ ચાલુ છે, ડુંગળીની કસુંબર પણ જમવાની છે. તો જોઈ શકો અમારા મમ્મી છે. તો મમ્મીએ જો ડુંગળી પણ મસ્ત મસ્ત હજી કાતરવાની બાકી છે, વાતરવાની. તો જોઈ લો તમે, આપણે હું ડુંગળીની કચુંબર બનાવવાની છે અને આજ જમવાની છે શ્રોતા મિત્રો. તો જય માતાજી. બસ એટલું, એટલે આજના બ્લોકમાં એટલું જ. તો જય માતાજી સૌ શ્રોતા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન છે. બ્લોક મારો જોજો. જય માતાજી, જય દ્વારકાધીશ. સૌને મારો બ્લોક જોવા વાળાને કે જોવે કે ન જોવે એને બધાને માતાજી હરપળ ખુશીઓ આપે. તો જય માતાજી.